સુરત શહેરમાં દિવાળી ટાણે ગોજારી ઘટના બનવા પામી છે. પીપલોદ ખાતે આવેલા એસવીએનઆઈટીમાં ગટરને સફાઈ કરવા ઉતરેલા ત્રણ શ્રમિકોમાંથી બેનું ગુંગળાઈ જતા મોતને ભેટ્યા છે. જેની જાણ થતાં પરિવારજનો પર આભ તૂટી પડ્યું હતું અને સિવિલ હોસ્પિટલમાં પરિવારજનોનો આક્રંદ જોઈ ઉપસ્થિત તમામની આંખોમાં આંસુ પણ આવી જવા પામ્યા હતા. સુરતમાં મંગળવારે કમકમાટી ભરી ઘટના બનવા પામી હતી. સુરતના પીપલોદ વિસ્તારમાં સર્જાયેલી ઘટનામાં બે શ્રમિકોના મોત નીપજવા પામ્યા છે. વાત એમ છે કે સુરતના પીપલોદ ખાતે આવેલા એસવીએનઆઈટી ઇન્સ્ટિટ્યૂટ ખાતે ગટર સાફ કરવા માટે ત્રણ શ્રમિકો પહોંચ્યા હતા, જેમાંથી બે શ્રમિકો ગટરમાં સફાઈ માટે ઉતર્યા હોય, જ્યાં ગુંગળામણ થતાં બે શ્રમિકો બેભાન થઈ ગયા પામ્યા હતા. જેને તાત્કાલિક તેઓને ગટરમાંથી બહાર કાઢી હોસ્પિટલે ખસેડ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યા છે. તો બનાવની જાણ થતાં સિવિલ હોસ્પિટલના પીએમ રૂમ ખાતે દોડી આવેલા મૃતકોના પરિવારજનોમાં આક્રંદ થયું હતું, જે જોઈ ત્યાં ઉપસ્થિત અને ત્યાંથી આવતા જતા લોકો પણ હાસ થોડી વાર માટે તો ઊભા રહી જવા પામ્યા હતા અને પરિવારજનોના આંસુ જોઈ ઉપસ્થિત આંખોમાં પણ આંસુ સરી પડ્યા હતા.
मेरा नाम मुन्ना प्लम्बर है।
क्या घटना बनी थी और कैसे मरे?
वो घटना ऐसा है कि अंदर गए मिट्टी निकालने के लिए, उखाड़ कुआं के अंदर वो चैम्बर था, चैम्बर 20 फुट 25 फुट ऊंडा था। वो गया निकालने के लिए, उसमें बेहोश हो गया एक आदमी। फिर दूसरा आदमी गया उसको बचाने के लिए, उसको भी बेहोश हो गया, वो भी गिर गया नीचे। फिर तीसरा गया उसको बचाने के लिए, वो भी बेहोश होकर गिर गया नीचे। अब इसके कारण वो तीनों के तीनों अंदर बेहोशी पड़े रहे।
कौन सी जगह पे काम चल रहा था?
वो SBR college में।
किस चीज़ का काम?
गटर लाइन, वो प्लम्बर का आता है ना गटर लाइन, वो डालने के लिए।
कितने लोग इसमें मरे अभी?
दो आदमी का डेथ हुआ है, जिसमें एक मेरा भाई है, छोटा भाई है, उसका नाम है कादिर।
સુરતના પીપલોદ ખાતે આવેલા એસવીએનઆઈટી ખાતે સર્જાયેલી દુર્ઘટનામાં બે શ્રમિકોના મોતની ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.